નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ અને તંદુરસ્ત રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, એસીડીટી નામની જે સમસ્યા છે, આ સમસ્યાથી ઘણા બધા લોકો આજે પીડાઈ રહ્યા હોય છે. ક્યાંક ને ક્યાંક જીવનશૈલી અથવા ખોરાક લેવાની ભોજનશૈલી છે એમાં જે આવેલો આધુનિક બદલાવ અને જેને કારણે પેટની સમસ્યાઓ પહેલાં થતી હોય છે અને ખાસ બેઠાડું જીવન જીવતા હોય તો આવા લોકોનો જઠરાગ્નિ મંદ પડી ગયો હોય ત્યારે પેટની સમસ્યાઓ થાય અને એમાં એસીડીટી છે એ અત્યારે ઘણા બધા લોકોને થતી હોય છે. ભોજન પછી છાતીમાં પેટથી લઈ અને છાતીના ભાગ સુધી થતી બળતરા, જે એસીડીટી તરીકે આપણે ઓળખીએ છીએ, આ એસિડિટીને ઘરગથ્થુ પ્રયોગોથી જડ મૂળથી દૂર કરી શકાય છે એક સામાન્ય પ્રયોગથી. એસીડીટી જ્યારે થાય ત્યારે આપણને ઘણી વખત એવું થાય કે ગભરામણને એવું બધું પણ થવા લાગે અને ઘણી વખત એસિડિટીની સાથે સાથે પેટમાં ગેસ પણ થવા લાગે. હવે એસિડિટીનો આજનો એક સામાન્ય પ્રયોગ બતાવું કે જેનાથી એસીડીટી સંપૂર્ણ રીતે જડ મૂળથી દૂર થઈ શકે. પ્રયોગ બતાવું એ પહેલાં કહી દઉં કે જ્યાં સુધી પ્રયોગ કરો ત્યાં સુધી અને જ્યાં સુધી એસીડીટી ન મટે ત્યાં સુધી તીખો, તળેલો, તમતમતો, ચટાકેદાર ખોરાક અને ખાસ ફાસ્ટ ફૂડ, જંક ફૂડ અને બહારની વસ્તુ અને બીજું મેંદાવાળી વસ્તુ, આટલી વસ્તુ ખાવાની તદ્દન બંધ કરી દેવાની, ફ્રીજની વસ્તુ બંધ કરી દેવાની અને પછી આ ઉપચાર અજમાવો એટલે થોડા જ દિવસમાં એસિડિટીની સમસ્યામાં જબરજસ્ત રિઝલ્ટ મળશે. પ્રયોગ એવો છે કે દેશી ઘીનો છે, માત્ર ને માત્ર એક ચમચી દેશી ઘી એસિડિટીને મટાડી શકે છે. એ પહેલાં એક શરત કહી દઉં, પૂર્વ શરત, કે તમે દિવસમાં જેટલી વાર ભોજન લેતા હોય, ભોજન લેવાના 1 કલાક આગળ અને 1 કલાક પાછળ પાણી પીવાનું નથી. પાણી પીવું હોય તો ભોજન લેવાના પોણો કલાક પહેલાં પાણી પી લેવાનું અને ભોજન લીધા પછી ઓછામાં ઓછા પોણો કલાક 45 મિનિટ સુધી પાણી નથી પીવાનું. જમીને ઊભા થાવ એટલે માત્ર ને માત્ર એક ઘૂંટડો એટલે કે એક ચમચી જેટલું જ પાણી પીવાનું છે, બાકી પાણી નથી પીવાનું. એનું કારણ છે કેમ કે આપણે જે ભોજન લીધો હોય છે, ભોજન લીધા પછી જે શરીર છે એના જઠરમાં જઠરાગ્નિ પ્રદીપ્ત થાય અને ભોજન પચાવવાનું, અંદર પચાવવાની કામગીરી ક્રિયા ચાલુ હોય છે. તો આ ભોજન પચાવવાની ક્રિયા જ્યારે ચાલુ હોય અને આપણે ઉપર પાણી પીએ ત્યારે એ ક્રિયા છે એ મંદ પડી જાય છે, જેને લીધે જે ખોરાક છે આપણે ખાધો એ ખોરાક છે એનું પાચન થતું નથી અને ખોરાક છે ધીમે ધીમે સડે છે. ખોરાક સડે છે એટલે સડેલો ખોરાક છે એ બહાર નીકળી શકતો નથી, મળત્યાગ થઈ શકતો નથી, જેને લીધે ગેસ થાય અને કબજિયાત થાય અને ઘણી બધી સમસ્યાઓ એમાંથી ઉદ્ભવે છે. વાત કરીએ એસિડિટીના દેશી ઉપચારની, તો સવારે ઉઠી અને સૌથી પહેલાં એક ગ્લાસ અથવા એક ગ્લાસમાં થોડું ઓછું એટલું હુંફાળું પાણી લેવાનું છે, સહેજ ગરમ પાણી. આ પાણીની અંદર એક ચમચી દેશી ગાયનું ઘી નાખી બરાબર હલાવી અને સવારે ઉઠીને પહેલાં જ તે આ પાણી પી લેવાનું છે ખાલી પેટે. આ થઈ પહેલી વાત. અને બીજી વાત, જ્યારે તમે રાત્રે સૂવા માટે જાઓ ત્યારે સૂવાના ટાઈમે બરાબર સૂતી વખતે આ જ રીતે ફરી એક ગ્લાસ જેટલું ગરમ પાણી, એમાં એક ચમચી દેશી ગાયનું ઘી નાખી હલાવી અને પી લેવાનું છે. આ પ્રયોગ અને જમ્યા પછી પાણી નહીં પીવાનું, આ માત્ર ને માત્ર એકદમ સરળ અને સાદો પ્રયોગ છે.
આ પ્રયોગ થોડા દિવસ તમે તકેદારી રાખી, ખોરાકમાં તકેદારી રાખી અને આ પ્રયોગ અપનાવો તો આનાથી 100% એસીડીટી મટી શકે છે. એસીડીટી જડમૂળથી ખતમ થઈ શકે છે. ઘણા લોકોને જમ્યા પછી એસિડિટીની ટેબ્લેટ લેવી પડતી હોય છે, તો ટેબ્લેટથી થતા ભયંકર નુકસાનથી બચવા માટે અને એસિડિટીને જડમૂળથી ખતમ કરવા માટે આ દેશી પ્રયોગ છે, ખૂબ જ કામ લાગશે. ઘણા બધા લોકોને આ પ્રયોગથી ખૂબ સારા રિઝલ્ટ મળે છે. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.